બોલો ને.
તમે ફોન ઓર્ડર કર્યો તો?
ના, મેં ફોન ઓર્ડર નથી કર્યો.
અરે, એડ્રેસ આજ મકાનનું હે, તમે જ ફોન ઓર્ડર કર્યો હે.
તમારી કઈ ભૂલ થતી હશે.
કા, શું થયું?
જોવો ને, આ ભાઈ ફોન લઈને આવ્યા છે, આપણે તો ઓર્ડર કર્યો નથી.
કયો ફોન હે ભાઈ એની અંદર?
iPhone હે.
iPhone?
ના ના, તો અમે ઓર્ડર ન કર્યો હોય.
તું શાંતિ રાખને પણ. ભાઈ, પૈસા દઈ દીધા કે બાકી છે?
પૈસા તો 45,000 રૂપિયા ઓનલાઈન દેવાઈ ગયા હે, હવે ખાલી 5,000 દેવાના હે, ફોન દેવા આવ્યો ને એના.
બસ એટલા જ પૈસા દેવાના હે? અરે રે, મને હવે યાદ આવ્યું, આ ફોન મેં તારા હાટુ ઓર્ડર કર્યો હતો.
ખાવા ખીચડી નથી ને તમે iPhone મંગાવ્યો?
શાંતિ રાખને, કોઈક બીજા ફોન મંગાવેલો હોય, આપણે ખાલી 5,000 જ દેવાના હે. આલ્યો ભાઈ, 5,000 રૂપિયા લાવો. ક્યાં સાઈન કરવાની છે? આલ્યો ભાઈ.
ના, બોક્સ મારે નથી ખોલવું. આટલી બધી ખુશી મને હજમ ન થાય. ક્યાંક મને હાર્ટ એટેક આવી જાય તો? તમે જ ખોલો બોક્સ.
હા, તો હું ખોલી નાખું, એમાં શું થઈ ગયું? ફોન મેં તારા હાટુ જ લીધો હે.
વાહ, iPhone નું નવું મોડલ આવ્યું લાગે છે, ચાકુ વાળું.
હા, 500 વાળા ડબલાના 5.